સૂત્રો જણાવી રહ્યા છે, આજના યુગમાં પણ ભુજમાં પરિણીતાને દહેજ મુદ્દે સાસુ સસરાએ ફિનાઇલ પીવડાવ્યાની અને પતિએ જાથી મારી નાખવાની ધમકી આપતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ બનાવ અંગે જાહ્નવીબેન કુલદીપ સોલંકી દ્વારા પોલીસ મથકે નોંધાવવામાં આવેલ ફરિયાદ અનુસાર પાંચેક માસ પૂર્વે તેમના લગ્ન ભુજની નવી રાવલવાડી રઘુવંશી નગરમાં કુલદીપ સુરેશભાઈ સોલંકી સાથે થયા હતા. આરોપી કુલદીપ તેમજ ફરિયાદીના સાસુ અને સસરા દહેજની માંગણી કરી ફરિયાદીને મહેણાટોણા આપી શારીરિક માનસિક ત્રાસ આપતા હતા. ત્યારે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ તા. 4/4ના સાસુ સસરાએ ફરિયાદી જાહ્નવીને પકડી બળજબરીપૂર્વક ફિનાઇલ પીવડાવતા સારવાર અર્થે લઈ જવામાં આવેલ હતા. ત્યારે વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે કે બાદમાં પોલીસની હાજરીમાં અને લેખિતમાં આરોપીએ સારી રીતે રાખવાની ખાતરી આપતા સમાધાનના પગલે ફરિયાદ ટળી હતી. આમ છતાં થોડા જ દિવસોમાં ફરિયાદીના પતિએ તેને જાથી મારી નાખવાની ધમકી આપી ફરિયાદીના પિતા મેરુભા ચૌહાણના ઘરની બહાર મૂકી આવ્યા હતા. આ બનાવને પગલે આરોપી ઈશમ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.